પહેલગામના હત્યાકાંડને લઈ શક્તિપીઠ અંબાજીધામ જડબેસલાક બંધ. શક્તિપીઠ અંબાજીમાં યાત્રિકોનો પ્રવાસ યથાવત. દવાની દુકાનો તેમજ ખાણીપીણી, ચા નાસ્તાની બધી જ દુકાનો સંપૂર્ણપણે બંધ. દવાની દુકાનોને ચાલુ કરવા સૂચનો કરાયા. કોટેશ્વરના વેપારીઓએ પણ આજે બંધ પાળ્યું. ગબ્બરના વેપારીઓએ અપાયેલા બંધાયેલાને સહકાર આપી બંધ પાળ્યું. નાના વેપારીઓએ પણ પોતાના લારી ગલ્લાઓ બંધ રાખ્યા. અંબાજીમાં હાઈવે માર્ગ પર પાકિસ્તાન મુર્દાબાદના સ્ટીકર ચોંટાડી આક્રોશ વ્યક્ત કર્યો. રિક્ષા ચાલક એસોસિએશન તેમજ જીપ એસોસિએશન એ પણ બંધમાં જોડાયું. કોંગ્રેસના કાર્યકર્તાએ પણ જણાવ્યું, કોઈપણ જાતના પક્ષના પક્ષી કર્યા વગર સમગ્રપણે હત્યાકાંડના પગલે એક સમૂહ થઈ વિરોધ પ્રગટ કર્યો. કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી પણ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા કરી માંગ. ભાજપના ધારાસભ્યના ઉમેદવારે પણ પાકિસ્તાન સામે પ્રગટ કરી ભારત સરકાર પાકિસ્તાન સામે કડક પગલાં લે તેવી કરી માંગ.
પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!
પાકિસ્તાન પાકિસ્તાન
મુર્દાબાદ! મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!
પાકિસ્તાન
મુર્દાબાદ!
આતંકવાદીઓને ખતમ કરો.
હાય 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 હાય! પાકિસ્તાન હાય હાય!
ये जूते के लायक है ये पाकिस्तान।
पाकिस्तान को साफ करो। मोदी जी इंसाफ करो। पाकिस्तान को साफ करो। मोदी जी इंसाफ करो। पाकिस्तान को साफ करो। मोदी जी इंसाफ करो। पाकिस्तान को साफ।
આ વસ્તુ આપણે ભાઈ, કારણ કે આપણે બધી બાજુ ઘેરાયેલા છે. આ કોઈને ખબર ના કીધું કે આપણે બધી બાજુ ઘેરાયેલા છીએ. હકીકત વસ્તુ આ છે. આપણે એમ નથી કહેતા કે કોઈ ખરાબ
જે વિડીયો ચાલે છે એ બંધ કરાવવી પડશે આપણે. એ આપણે નિર્ણય લેવો પડશે.
અને મોદી સાહેબને પણ કહીએ કે તમે જે કડકમાં કડક એવો કોઈક નિર્ણય લો કે દરેક હિન્દુઓને એનો સંતોષ થાય. આપણા બધામાં ખૂબ રોષ છે, ખૂબ દુઃખ છે.
પણ કંઈ વસાવવાનું છે, પણ ચલો બીજું કંઈ વસાવ્યું છે કે લાકડી મજબૂત રાખવી પડે. હાલના દેખવા જે કૂતરો વળી ગયો ને ઘરની અંદર, આપણી પાસે એક લાકડી પણ નથી. એટલે એ રીતે આપણે પણ પોતે સંગઠન અને સક્ષમ થવું પડશે.